હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા નવ અને બસ નાહી ધોઈને રેડી. ચા આપી દે એટલે અમે ચા પીને નીકળી.
વ્હાઈટ ટી શર્ટ પહેરીને આવ્યા છો, કેમ ચા આપવું?
એટલે
એક ડાઘ પડશે તો જશે નહીં એના પર.
કાંઈ નહીં, ન જાય તો એમાં શું છે હવે. આજી ડેમ થ્રી, ઓહો, આજી ડેમ થ્રી બાજુ આવ્યા આજ તો અમે. જો આ ચા પાર્સલ થઈ ગયો.
આ આવી તો કેટલી કરી નાખજો, રાત્રે બે વાગે બંધ કરે. આમ અંદર હે, પણ રાજકોટ જિલ્લાનું બીજા નંબરનું મોટું ગામ આ છે.
હમ
પેલું સડકદર, પછી એમ ખોડા પીપર.
આ કયું? થોડા પીપર ઘંટી હલાવે ભાઈ ભેગી લોટની.
વેરિયા ત્રીસ બધું સોડાનું.
લસણ ડુંગળી તમે માંગો એ નાળિયેર.
અહીંયા એમ જ હોય, એનું કારણ હે કે આમાં મજૂર જ્યાં ફ્રી થાય પ્રમાણે આવતા હોય.
ચા હારી હે કડક.
આ તો શું છે કે આ ઊંડું છે ને થોડુંક એટલે.
અત્યારે વાગ્યા છે બાર અને ક્યારનો બહુ મોટે મોટેથી અવાજ આવે છે, પણ ઓલો એર શો થવાનો છે ને એની પ્રેક્ટિસ ચાલે એટલે બધા ફાઇટર પ્લેન્સ આમથી આમ જઈએ. અમારું આજે મેનુ છે દાળ ભાત. દાળ ઉકળે છે, હજી ઉકળી નથી. કોબી બટેટાનું શાક, બાનો સંભારો વઘારવાનો છે અને શાક ઓછું ભાવે, ને રોટલી. એક ને પાંચ થઈ છે અને એમાં ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને લાઇટ ગઈ છે એટલે અહીંયા અંધારું લાગે છે થોડુંક. અને બા બેસી ગયા છે જમવા. રોટલી, પપૈયું, સંભારો, દાળ ભાત. કોક પૂછશે કે શાક કેમ નથી ખાતા તમે, સંભારો ખાવ છો? બારે કોબીનું શાક કરતા સંભારો વધારે ભાવે. રોટલી યારે મજા આવે સંભારો, આનંદ નહીં ભાવે.
મીઠાઈ છે એટલે.
હમ લીલા નાળિયેરનો હલવો, અડદિયા, ખજૂરપુરી.
શિયાળામાં કઈ ઘટે જ નહીં.
હમ
ઉનાળામાં કેરી, એક ચોમાસામાં તકલીફ પડે.
ચોમાસામાં આપણે છે તો ખરી બા ચણાનો લોટ.
હે.
ચોમાસામાં ચણાનો લોટ.
હા, પાંચ કિલો ખાઈ જઈ.
હમ ફ્લેશ ચાલુ છે તમારો ફોન.
જમવામાં છે કોબી બટેટાનું શાક, માંગરોળનો હલવો અને સલાડ, સંભારો.
कि अगर हिंदी की इंग्लिश हम
સવા સાત. અહીંયા શું બને છે?
પાલકની ભાજી, ખીચડી ને થોડીક દાળ પડી છે તો દાળ ઢોકળી બનાવીશ બાબુજી માટે.
હમ
પાલક ધોઉં છું.
પાલકનું શાક ને ખીચડી.
કયો બધાને તમારી આખો દિવસ કેવા ટેન્શનમાં હતા.
હમ
મોઢું પડી ગયું હતું, કોક જોયે તો એમ થાય કે ઓ my God, આના ઉપર તો સો હાથીએ પગ મૂકી દીધો એવું થઈ ગયું હતું એનું મોઢું.
હમ કહી દો તમે જ પૂરું કહી દો.
કહી દો તમે. હું રસ્તામાંથી ને બહાર ગઈ હતી કામથી, એક દીદીની વસ્તુ દેવા જવાની હતી. મને ફોન આવ્યો, મેં બધે ગોતી લીધું હોય કે મને હજી ઘડિયાળ ક્યાંય મળતી નથી, કે મારી ફેવરેટ ઘડિયાળ છે. મેં તમે શાંતિથી જુઓ, ત્યાં જઈશે બેખાના. ના ના કે ક્યાંય છે જ નહીં. સવારે મને કીધું હતું, એટલે મને એમ કે ક્યાંક મેં ગાડી બાડીમાં તમે ભૂલી ગયા હશો, એવું કંઈ હશે તો નહીં મળે, બાકી ઘરમાં હોય તો ક્યાંય જાય નહીં ઘરમાંથી. પછી મેં આવીને પેલું જ ખાનું ખોલ્યું ને તો એમાંથી જ નીકળી, પહેલી જ વારમાં મળી ગઈ.
બહુ સરસ. હમ
એટલે આમ એને એમ થયું ઓ હાઈસ, મળી ગઈ મારી ઘડિયાળ. અત્યાર લગીનો મૂડ બરાબર નહોતો કે ક્યાં વહી ગઈ મારી ઘડિયાળ.
હમ હમ બતાવી દો ઘડિયાળ.
બતાવી જ દેવાની હોય ને, જેની માટે આટલું બધું તમે ટેન્શન લીધું આખો દિવસ.
બિસ્કીટ કે એવું કઈ હોય તો
એ લે આ લે. શું બોલ્યા? શું જોઈ છે તમારે?
બિસ્કીટ
છે ને આમ જો, હમણાં શરદી તાવ બધુંય હતું.
છે કઈ બિસ્કીટમાં ન વરસાદ બીટા નડે ના, કઈ ન નડે.
નો નડે. બિસ્કિટ પણ ઘરમાં જ નથી.
ભૂખ લાગી હોય એટલે ખાઈ લેવાના. હવે
બિસ્કિટ ઘરમાં નથી. બીજો કંઈક નાસ્તો દે, ચના ચોર દે.
ક્યાં ઘરમાં શું ખાય?
લ્યો, બિસ્કિટમાં થાય ઈ જ એમાં થાય, પેટ ભરાય.
ગાંઠિયા ના
તીખા ગાંઠિયા
કાલ આવ્યા નહીં.
કાલે કયા ગાંઠિયા આવ્યા?
ભાઈ નો લઈ આવ્યો.
મને નથી ખબર.
મેં તમને સવારે તો વાપ્યા હતા બાજુમાં.
ઈ તો તીખા ગાંઠિયા છે.
હા, ઈ જ ઈ જ.
ઈ તીખા ગાંઠિયા છે ભાઈ આવ્યા ઈ
હા, એ કાલ આવ્યા એ જોઈને. બિસ્કીટ તો આગળ પાછળ ઘરમાં રાખવા જ જોઈએ. જ્યારે ભૂખ લાગે ત્યારે ચાર પાંચ ખાઈ લેવાની.
છે ને. અમારા ઘરમાં સૌથી નાનામાં નાની વ્યક્તિ
બા
ક્યાં છે? આ
તીખાના ડબ્બામાં આવી છે, વ્હાઈટ કલરનું જબલું.
મારે મારે હવે નાસ્તો રાખવો પડશે.
ડબલ પેકિંગ હો.
જરા કરી દેજો, જમવાનું છે.
આ ગાર્લિક વાળા
હમ
વાઈટું થઈ ગઈ
આવ ખલાસ છે.
તો ખાતા ખાતા વાઈટું વાળા હાથે ન કરતા.
લસણ વાળા મજા.
મેં નથી મંગાવ્યા બાપા,
હું ખાવું હું નહીં, લસણ તો હવે આપણે રોજ ખાતા જ હોય, ન ખાતા હોય એના માટે છે.
બાપુજીએ મંગાવેલા. તાય શું બાપુજીએ મંગાવ્યા.
એના ઘરમાં લસણ ન ખાતા હોય ને.
હા, જેના ઘરમાં લસણ ન ખાતા હોય એને ખાવાનું હોય.
આપણે ખાઈએ જ છીએ લસણિયા ગાંઠિયા, ભાવે જ છે બધાને.
જો આ ઘડિયાળ હતી એડિફાઇસ કેશિયોની. આ ઘડિયાળની સેલ નખાવો પડશે એટલે ખબર પડી મને. ફોર્મલ ને ક્યાંક બહાર જવું હોય ને ત્યારે જ આ પહેરું છું. અને આ જેન્યુન તમે ડેટ જો ચોવીસ અગિયાર ચૌદ, એટલે અગિયાર વર્ષ એક્ઝેક્ટ ત્યાં મારી સાચવણી તમે જુઓ, આ બોક્સની હાલત જુઓ, બધી જ વસ્તુઓ એમને એમ છે. અગિયાર વર્ષથી આ ઘડિયાળ એવી ને એવી છે. ટૂંકમાં કોઈ બી વસ્તુ મારી હોય ને એ બધી સાચવણી પૂરેપૂરી હોય. અને અગિયાર વર્ષ પહેલાં છે ને આની કિંમત બહુ ઝાઝી હતી અને તોય આપણે એ હિંમત કરીને લીધી હતી. બાર હજાર રૂપિયા ત્યારે આની કિંમત હતી. અત્યારે બાર હજારની ઘડિયાળ એટલે એપલ વોચ નહીં આપણે પહેરી છે એનાથી બહુ મોંઘી છે, પણ એની કોઈ વેલ્યુ નથી જેટલી આની છે. મતલબ કે એ એક ઇમોશન હોય ને કે ભાઈ આપણે કેમ લીધી હોય એ આપણને ખબર હોય. અને તોય એમ ઓમેય મોડલ તો મને ગમે જ છે, પણ એની વેલ્યુ બહુ ઝાઝી છે એમ મારા માટે.
અત્યારે વાગ્યા છે નવ. અમે લોકો શિયાળામાં વહેલા ફ્રી થઈ જાય, એનું કારણ શું, અંધારું વહેલું થઈ જાય ને એટલે એમ થાય કે ઓહો હો હો કેટલા બધા વાગી ગયા. છ સાડા છ થાય ને ત્યાં તો એમ થઈ જાય કે આઠ વાગી ગયા છે. એટલે મનમાં એમ થાય કે જલ્દી રસોઈ કરીને જલ્દી જમી લઈ, બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું છે. પણ સાચે જ મોડું ન થયું હોય. એટલે પાલકની ભાજીને ખીચડી મેં એને બાએ જમી લીધું. બાબુજીની દાળ પડી હતી બપોરની, થોડીક દાળ ઢોકળી ખાધી. ને આજે વ્લોગ રહેવાનું વ્લોગ લેવાનું રહી ગયું, કારણ કે બા પહેલાં જમવા બેસી ગયા હતા અને દાળ ઢોકળી ઉકળતી હતી તો મારા મગજમાંથી નીકળી ગયું કે બાનો વ્લોગ લેવો હતો.
કાંઈ વાંધો નહીં. આનંદ ગયા છે કામથી બહાર અને હવે બસ થોડા કપડાં છે એ સંકેલીને મૂકી દઉં, પછી થોડુંક વોકિંગ કરી આવું. અને કાલનું એવું શેડ્યુલ છે કે કાલ મારી ફ્રેન્ડ છે એના મેરેજ લખે છે, કાલે લગ્ન લખે છે, એટલે કાલ જવાનું જ ત્યાં મારે સવારે. મને ને આનંદને બંનેને એને ઇન્વાઇટ કરેલા હતા કાલ માટે, પણ આનંદને કાલ થોડું કામય છે એટલે એ કે કાલ તું રહેવા દે, મેરેજમાં તો મુંબઈ જવું જ છે અમારા લોકોને, એટલે મેં કીધું વાંધો નહીં. એટલે કાલે રસોઈ સવારે થોડીક વહેલી પતાવવાની છે, અગિયારથી એકનો ટાઈમ છે ત્યાં. બાબુલ આવે બહાર કરોડપતિ મૂકી દે, ચલો કરોડપતિ મૂકી આવું.